Vadodara શહેરના જેતલપુર રોડ ઉપર આવેલી અંબિકા મિલ ચાલીના રહેવાસીઓ છેલ્લા ઘણા સમયથી પાણીની સમસ્યાથી ત્રસ્ત છે. ત્યારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પાણી નહીં તો વોટ નહીંના નિર્ણય સાથે સ્થાનિક રહીશોએ પોતાનો વિરોધ નોંધાવ્યો છે. વડોદરાના જેતલપુર રોડ પર આવેલી અંબિકા મિલ ચાલીના રહેવાસીઓ છેલ્લા ઘણા સમયથી પીવાના પાણીની ગંભીર સમસ્યાનો સામનો કરી રહ્યા છે. વારંવાર રજૂઆત કરવા છતાં પણ તંત્ર દ્વારા કોઈ નક્કર પગલાં લેવામાં ન આવતા સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ વર્ષે યોજાનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં આ વિસ્તારના મતદારોએ પાણીની સમસ્યાનો ઉકેલ ન આવે ત્યાં સુધી મતદાન નહીં કરવાનો મક્કમ નિર્ણય લીધો છે. અંબિકા મિલ ચાલીના રહેવાસીઓનું કહેવું છે કે તેમને નિયમિત અને પૂરતા પ્રમાણમાં પીવાનું પાણી મળતું નથી. ક્યારેક તો અઠવાડિયાઓ સુધી પાણી આવતું નથી, જેને કારણે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. મહિલાઓ અને વૃદ્ધોને દૂરથી પાણી ભરી લાવવાની ફરજ પડે છે, જે તેમના સ્વાસ્થ્ય ઉપર ખરાબ અસર કરે છે. તો પાણીની અછતને કારણે સ્થાનિક લોકોના રોજિંદા કામકાજ ઉપર પણ તેની અસર પડી રહી છે. વારંવારની ફરિયાદો, આવેદનપત્રો આપ્યા હોવા છતાં સ્થાનિક તંત્ર દ્વારા આ સમસ્યાને ગંભીરતાથી લેવામાં આવતી નથી. ચૂંટણી સમયે મોટા મોટા વાયદા કરનારા નેતાઓ ચૂંટણી જીત્યા પછી આ વિસ્તારની મુલાકાત લેવાનું પણ ટાળે છે, જેને કારણે સ્થાનિક લોકોમાં ભારે નિરાશા અને ગુસ્સો જોવા મળી રહ્યો છે. ત્યારે અંબિકા મિલ ચાલીના રહેવાસીઓએ સર્વસંમતિથી નિર્ણય લીધો છે કે જ્યાં સુધી તેમને પીવાના પાણીની સમસ્યાનો કાયમી ઉકેલ નહીં મળે ત્યાં સુધી તેઓ આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પોતાના મતાધિકારનો ઉપયોગ નહીં કરે. તેમનું માનવું છે કે ચૂંટાયેલા પ્રતિનિધિઓએ તેમની સમસ્યાઓ પ્રત્યે સંવેદનશીલ બનવું જોઈએ અને તેમને મૂળભૂત સુવિધાઓ પૂરી પાડવી જોઈએ. આ નિર્ણય સ્થાનિક તંત્ર માટે એક કડક સંદેશ છે. જો ચૂંટાયેલા પ્રતિનિધિઓ લોકોની સમસ્યાઓને અવગણશે તો તેમને ચૂંટણીમાં તેના પરિણામો ભોગવવા પડશે.
અહીંયા બે અઠવાડિયાથી પાણી આવતું નથી અને આવે છે એ બી ગંદુ આવે છે, તો અમે પીવે કેવી રીતે? અને રોજે અમે ચાલીસ ચાલીસ રૂપિયાના જગ લાવીને પીએ છીએ પાણી.
હવે ઇલેક્શન આવી રહ્યું છે, શું કહેશો?
ઇલેક્શન આવે છે તો શું કરીએ છીએ? વોટ નહીં આપીએ? અને આ બંબા રોજે મોકલે છે, કોઈ દિવસ બાર વાગે મોકલે, કોઈ દિવસ પાંચ વાગે મોકલે. કોઈ નવરા તો નથી રોજે પાણી ભરવા માટે.
આવે છે.
હા, હાથ જોડે.
હવે તમારે આ રીતે પાણી ભરીને જવું પડે છે, કેટલી મુશ્કેલી પડે?
મુશ્કેલી પડે ને, અમારી ઉંમર થઈ સર.
જી.
અને એ વોટ લેવા આધારે હાથ જોડ જોડતા જોડતા આવે, અમને વોટ આપજો અમને. હવે આ વખતે નક્કી જ કર્યું છે ચાલીવાળાએ કે અમે વોટ આપીશું જ નહીં અમને, જ્યાં સુધી અમારી સમસ્યા નહીં થાય ત્યાં સુધી વોટ નહીં મળે. આ તો દર ઉનાળામાં આ તકલીફ છે અમારી.
આ નાના આ નાના બાળકો છે.
નાના બાળકો છે, અમારે કામ પર જવાનું હોય.
પાણી આવવાનો કોઈ ટાઈમ નક્કી
પાણી ટેન્કરનો તો કોઈ નક્કી- કોઈ વખત ના બી આવે સર.
તો પછી શું કરો ના આવે તો?
ના આવે તો શું કરવાનું? બેસી રહેવાનું અમારે પાણી વગર.
બહારથી પૈસા
બહારથી પૈસાનું પૈસા ખર્ચીને પાણી પીવાનું મંગાવવું પડે અમારે. તેવા અમે કઈ પૈસાવાળા છે બધા તે પૈ- પીવાનું પાણી પૈસાથી મંગાવે અમે.
દર અઠવાડિયે से पानी की समस्या है। एक अठवाडिये, दो अठवाडिये होना है।
कितनी दिक्कत हो रही कितनी दिक्कत है?
पानी बहुत दिक्कत है। प- पीने का पानी गंदा पानी आता है, गटर का पानी, स्मेल आती है पानी में।
क्या कहना चाहोगे प्रशासन से?
तो ये कि हमें तो पानी रोज घर में पानी आना चाहिए।
પાણીની બહુ સમસ્યા છે. અઠવાડિયાથી પીવાનું પાણી એટલું ગંદુ આવે છે કે છોકરાઓને ઝાડા વોમિટ થઈ રહ્યા છે. અંબિકા મિલી ચાલી.
શું કહેશો તંત્રને?
પાણીને પાણી જ જોઈએ, બીજું કશું જ કહેવું નહીં.